મુજબ ગત તારીખ બાર સાત બે હાજર પચીસ ના રોજ અમરોલી પોલીસ મથકમાં આ મામલે ગુનો ખાતે રહેતા અમરીશભાઈ વસોયા બિલ કુલ સાત લાખ હજાર આઠસો રૂપિયા લઈને કાળા કલરની બેગમાં મૂકી પોતાની બાઇક ઉપર રાત્રિના સાડા નવ દસ વાગ્યાના સુમારે અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીઝ રેલવે પટરીથી રિંગરોડ તરફ જઈ રહ્યા હતા તે જ વખતે એક બાઇક ઉપર આવેલા બે ઇસમોએ તેઓની બેગ ઝૂટવી બાઇક ફૂલ સ્પીડે ભગાવતા શ્રીમનભાઈએ તેનો પીછો કર્યો હતો જેમાં બસવારી ગામ તરફ જતી કેનાલ પાસે તેમને છરા વડે કોણી ઉપર ઘામારી ઈજા પહોંચાડી હતી અને બેગમાં રહેલી રોકડ રકમ તેમજ બેગમાં રહેલા તેમના પર્સમાંથી રોકડા રૂપિયા પાંચ હજાર તેમજ ચેકબુક પાસબુક હતી તે બેગની લૂંટ કરી બંને અજાણ્યા ઇસમો નાસી છૂટ્યા હતા આ સમગ્ર બનાવને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ગુનો આણંદ જિલ્લાના તારાપુર મુકામે રહેતા જશપાલસિંહ ઝાલા અને વિજય પરમારે આચરલો છે આ ગુનાની ટીપ તેઓના સુરત મુકામે રહેતા એક સાગરીતે આપી છે જવા રવાના થઈ હતી અને ત્યાં પહોંચીને છેલ્લા અડતાલીસ કલાકથી આરોપીઓને પકડવા માટે પ્રયત્નો ચાલુ રાખ્યા હતા તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે જશપાલસિંહ ઝાલા અને વિજય પરમાર મોડી રાત્રિના બોરસદના સિસવા ગામ મુકામે વિજય પરમારના મામાના ઘરે રાત્રીના રોકાણ માટે આવનાર હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તારાપુર મુકામેથી સિસવા ગામ ખાતે પહોંચી હતી અને સિસવા ગામના નાકે અંધારામાં વોચમાં રહીને આરોપી જશપાલસિંહ ગજેન્દ્રસિંહ ઝાલા અને વિજય બુધાભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા

અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેગ લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછળ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યા સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામાં ભેગા થઈ ગયા એને બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયા ને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવ બન્યો હતો ક્રાઇમ બ્રાન્ચ ની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જડેજા સાહેબ ની ટીમ ને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આનંદ તારાપુર ખાતે જઈ અને સેફ ડે પોલીસ ને બાતમી મળી હતી કે આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પાડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને એ બધું હતું એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે આ બંનેની ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને આ લોકોને સોંપવામાં આવે છે આરોપીએ કઈ રીતે રેકી કરી હતી કઈ રીતે જાણ હતી કે આ વેકી કરી શકે છે એક પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને સમહામાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને

આગળની તપાસ ચાલુ છે હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વર્સિટી ચાલુ છે અ બાઈક ચોરેલી નથી અ ત્યારે હજી એનું બાઇક બાબતે પણ તપાસ ચાલે છે નંબર પ્લેટ ખોટી હતી અ નહેરમાં ફેંકી નહોતી બાઇક એ લોકો જ્યારે શ્રીમાન વસ્તુ એ હિંમતથી એની પાછળ પડ્યો અને સતત રાડા રાડી કરતો ગયો એટલે એ લોકો બંને ડરી ગયા રૂટ જે એક્ઝિટ રૂટ હતો એ રૂટ સિવાયના બીજા રૂટ ઉપર ભાગવા માંડ્યા એમાં કેનાલ રૂટ ઉપર જતા આગળ જતા ત્યાં કીચડ ખૂબ હોય ડાયડ એન્ડ હોય બંને ફસાઈ ગયેલું હતા એટલે બાઇક છુપાવીને ભાગી ગયેલા હતા એ અલગ અલગ પબ્લિક ટ્રાન્સપોર્ટ થઈ ગયા છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે બે આરોપી જે લૂંટ કરવા વાળા હતા એની ધરપકડ કરવામાં આવે છે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે બાકીના મુદ્દામાલ માટેની પણ તપાસ ચાલુ છે